સુરતમાં હત્યાના બનાવમાં વધારો થતો રહ્યો છે ત્યારે ડિંડોલી વિસ્તારમાં આવેલા ડિંડોલી સાઈનગર સોસાયટીમાં તીક્ષ્ણ હત્યાના ઘા મારી યુવકની હત્યા કરી નાસી જનાર બે આરોપીઓને ગણતરીના કલાકોમાં જ પોલીસે ઝડપી લીધા છે રાત્રિના દસેક વાગ્યાના અરસામાં ડિંડોલી સાઈનગર સોસાયટી પ્લોટ નંબર એકસો એકતાલીસ બ્રિજેશ મસાલા એન્ડ કિરાણા સ્ટોર્સી સામે અંશ ઉર્ફે ગૌરવ આનંદભાઈ શીરસાટ જોરથી ગાળો બોલતો હતો ત્યાંથી પસાર થતાં બે ઈસમો પૈકી એક ઈસમે ફોન ઉપર વાત કરતો હોય ગાળો બોલવાની ના પાડી હતી જેથી ગાળો બોલનાર તથા ત્યાંથી પસાર થતા બંને ઈસમો વચ્ચે બોલાચાલી બાદ ઝઘડો થયો હતો બંને ઈસમોએ સાથે મળીને અંશને છાતીના ભાગે તીક્ષ્ણ હત્યાના ઘા મારી હત્યા કરી નાસી ગયા હતા આરોપીઓ અને મૃતક વચ્ચે સામાન્ય બાબતની બોલાચાલીની અંગત અદાવતમાં હત્યા કરવામાં આવી હતી ડીસીપી ભગીરથ ગઢવીએ કહ્યું કે મૃતકનું નામ અંશ ઉર્ફે ગૌરવ શીરસાટ છે જેને કૈલાશ સાથે ઝઘડો થયો હતો કૈલાશ ઉર્ફે કાલુ રામોશી સાથે ઝઘડો થયો હતો કૈલાશ મોબાઈલ ઉપર વાત કરી રહ્યો હતો ત્યારે અંશ અપશબ્દો બોલતા બોલતા પસાર થઈ રહ્યો હતો જેથી બંને વચ્ચે બોલાચાલી અને ઝપાઝપી થઈ હતી ત્યારબાદ તેઓ છૂટા પડી ગયા હતા એ દરમિયાન ભોગ બનનાર ગૌરવ ઉર્ફે અંશ સોસાયટીમાં આવી રહ્યો હતો અને આ તરફથી કાલુ પણ પોતાના મિત્ર રાકેશ સાલ્વે સાથે બાઇક ઉપર જઈ રહ્યો હતો ત્યારે ફરી બંને આ ઝઘડાને યાદ કરીને ઝઘડો કર્યો હતો એ દરમિયાન કાળુએ ગૌરવ ઉર્ફે અંશને અત્યારના ઘા માર્યા હતા છાતીમાં ચપ્પુના ઊંડા ઘા મરાયા હોવાથી તેનું મોત થયું હતું ત્યારબાદ બંને આરોપીઓને પોલીસે તાત્કાલિક ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે નો બનાવ બન્યો હતો આ ઘટનામાં જે ભોગ બનનાર છે એ અંશ નામનો એક વ્યક્તિ છે કે જે 20 થી 22 વર્ષની એની ઉંમર છે એ પોતાની સોસાયટી એ મહાદેવનગર બે એ સોસાયટીમાં પોતાના એના એક નજીકના જ એક વ્યક્તિ હતા આસપાસ રહેતા એના સાથે એનો ઝઘડો થયો હતો એ કાલુ ઉર્ફે કૈલાસ ઉર્ફે કાલુ રામો છે એની સાથે એનો ઝઘડો થયો હતો કૈલાસ ઉર્ફે કાલુ પોતાના મોબાઈલ ઉપર વાત કરી રહ્યો હતો ત્યારે આ ભાઈ ત્યાંથી જતો હતો અને એણે ત્યાં અપશબ્દો બોલીને જ પસાર થઈ રહ્યો હતો જેથી આ બંને વચ્ચે બોલાચાલી થઈ હતી અને ત્યાં થોડી ઝપાઝપી થઈ હતી અને ત્યારબાદ તેઓ છૂટા પડી ગયા હતા અને આ પોત આ પોતપોતાના જગ્યાએ જતા રહ્યા હતા આ દરમિયાન જે ભોગ બનનાર છે ગૌરવ ઉર્ફે અંશ એ ભોગ બનનાર પોતાના મિત્ર સાથે ઈજ સોસાયટીમાં પરત ફરી રહ્યો હતો વ્હીકલમાં ત્યારે કાલુ અને એનો મિત્ર રાકેશ ઉર્ફે રાકુ એ બંને પોતાના વ્હીકલમાં સામેથી આવી રહ્યા હતા જ્યારે એ પોત એકબીજાને સામે જોવે છે એટલે ફરીથી એ ઝઘડા યાદ કરી અને બંને ફરીથી ઝઘડે છે અને આ દરમિયાન જે આરોપી છે કૈલાશ ઉર્ફે કાલુ એણે જે ભોગ બનનાર ગૌરવ ઉર્ફે હંસને ચાકુ મારી દે છે અને આ ચા ચપ્પુનો એક ઘાવ ખૂબ જ ઊંડો હોવાથી જે ભોગ બનનાર છે એનું મૃત્યુ થાય છે પોલીસે આ બાબતે તત્કાલ સ્થળ વિઝિટ કરી તપાસ શરૂ કરી દીધી હતી અને ગુનો રજીસ્ટર કરી અને બંને આરોપીની ધરપકડ અત્યારે તજવીજ ચાલુ છે અને બંને આરોપીઓના ગુનાહિત ઇતિહાસ વિશે પણ અમે તપાસ કરી રહ્યા છીએ